ભાવનગર હરિદ્વાર ગાડીને કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાએ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું. ભારત સરકારના ઉપભોક્તા કાર્યો, ખાદ્ય અને સાર્વજનિક વિતરણ રાજ્યમંત્રી નિમુબેન જયંતિભાઈ બાંભણિયાએ ભાવનગર હરિદ્વાર સાપ્તાહિક રેલગાડીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. મેયર ભરતભાઈ બારડની ઉપસ્થિતિમાં 13 ભાવનગર હરિદ્વાર ભાવનગર દ્વિ-સાપ્તાહિક એક્સપ્રેસ રેલગાડી નંબર 19271 19272નો પ્રારંભ થયો હતો. આ પ્રસંગે ભાવનગર પરા રેલવે સ્ટેશન પર ડિવિઝન રેલવે મેનેજર રવીશકુમાર સહિત અન્ય વરિષ્ઠ અધિકારીઓ, રેલવે મુસાફરો, સામાન્ય જનતા, મીડિયા પ્રતિનિધિઓ અને રેલવે કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશ વિકસિત ભારતના નિર્માણ તરફ આગળ વધી રહ્યો છે. આજે રેલવે કનેક્ટિવિટી પણ ખૂબ તેજીથી વિકાસની ગતિએ અભૂતપૂર્વ કામ થઈ રહ્યું છે. આજે ભાવનગરથી હરિદ્વાર જતા શ્રદ્ધાળુઓની સુવિધા માટે સપ્તાહમાં બીજી ટ્રેનની સફળ શરૂઆત કરવામાં આવી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે ભારતીય રેલવેનો અભૂતપૂર્વ વિકાસ થઈ રહ્યો છે. હવે કાશ્મીરથી કન્યાકુમારી રેલવે કનેક્ટિવિટી શક્ય બની છે. ભાવેણાની જનતા માટે અગાઉ હરિદ્વાર માટે સપ્તાહમાં એક ટ્રેન સોમવારે ચાલતી હતી. શ્રદ્ધાળુઓની લાગણીને ધ્યાને લઈ હવેથી સપ્તાહમાં બે વખત, એટલે કે ગુરુવારે અને સોમવારે એમ હરિદ્વાર માટે ભાવનગરની બે ટ્રીપ, સપ્તાહની અંદર બે ટ્રીપ ટ્રેન ઉપડશે. અને જ્યારે શ્રદ્ધાળુઓની માંગ હોય છે, શ્રદ્ધાળુઓને દર્શન માટે વધારે સારી સુવિધા મળવાની છે, ત્યારે હું માનનીય કેન્દ્રીય મંત્રી, રેલવે મંત્રી અશ્વિનીજીનો પણ આભાર વ્યક્ત કરું છું. આ પ્રસંગે અમારી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ માનનીય અભયભાઈ ચૌહાણ, અમારા પ્રભારી શ્રી ચંદ્રશેખરભાઈ, અમારા કોળી સેનાના પ્રમુખ દિવ્યેશભાઈ, અમારા મેયર શ્રી ભરતભાઈ, રવીશકુમાર, માસુકજી, સૌ અહીંયા અધિકારીઓ પણ ઉપસ્થિત છે. ત્યારે હરિદ્વારની બે ટ્રીપની ટ્રેન આજે અમે લીલી ઝંડી આપી અને શ્રદ્ધાળુઓ માટે આજે અમે ખુલ્લી મૂકશું.